નવસારી શહેરમાં આવેલ અનાજનું ગોડાઉન જેમાં વજન ઘટાડવાની વધારવાની પ્રક્રિયા સામે આવી. વજનના બાટ સેટિંગ કરાવ્યા હોય તેવું જાણવા મળે છે. તેના આધારે વજન કાંટા સેટિંગ કરાવ્યા હોય એવું લાગી રહ્યું હોય, તેમજ દરેક અનાજના કાંટા પાછળ 200થી 300 ગ્રામની ઘટ આવતી હોય છે, તો સરકારી ગોડાઉનમાં વજન કરાવતા 50 કિલો 500 ગ્રામ દેખાય છે. હકીકતમાં તે વજનમાં 200થી 300 ગ્રામ ઓછું હોય છે. આ જ રીતે દરેક કાંટામાં વજન ઓછું હોય છે. જ્યારે સરકારી ધારાધોરણ મુજબ કાંટાનું સ્ટેમ્પિંગ થવું જોઈએ તે સ્ટેમ્પિંગ હોતું નથી. ઘટ આવે એટલે ગોડાઉન મેનેજરને બંને તરફથી ફાયદો દેખાય છે. ગોડાઉન પર સરકાર દ્વારા નિમેલ પ્રતિનિધિ ગોડાઉન પર હાજર હોતો નથી. જિલ્લા પુરવઠા અધિકારીને જાણ હોવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવેલી નથી, તેના વિરુદ્ધ કોઈ એક્શન લેવામાં આવેલ નથી અને સાથે જ ડોર સ્ટેપ ડિલિવરી પૂરી થઈ ગયા પછી પણ કોન્ટ્રાક્ટરના વાહનો ગોડાઉન પર બારે માસ સરકારી જગ્યાનો ફ્રી પાર્કિંગ તરીકે વાપરી રહ્યા છે, જેથી ગમે ત્યારે અનાજની હેરાફેરી કરી શકાય એવું દેખાઈ રહ્યું છે.